નમસ્કાર, SAMAY MITRA NEWSમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. સુક્કા ભેગું લીલું સળગ્યું. સુરતમાં પુણા વિસ્તારમાં આવેલ નાલંદા વિદ્યાલયને સીલ કરાતા સંચાલકોએ કહ્યું કે અધિકારીઓ પદ બચાવવા કરી રહ્યા છે કામગીરી. રાજકોટની દુર્ઘટના બાદ સફાળા જાગેલા તંત્ર દ્વારા આકરી કાર્યવાહી કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. પોલીસની ટીમને સાથે રાખીને ફાયર બ્રિગેડ સહિતના વિભાગના કર્મચારીઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે પુણા વિસ્તારની નાલંદા વિદ્યાલયને આજે સીલ કરવામાં આવી હતી, જેની સામે વિરોધ કરતા શાળાના સંચાલકોએ કહ્યું કે અમારી પાસે બધા જ પ્રકારની મંજૂરી છે, નિયમો અનુસાર ચાલીએ છીએ, છતાં અધિકારીઓને સારું દેખાડવા કામગીરી કરવામાં આવી છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલ નાલંદા વિદ્યાલયને સીલ મારતા વિરોધ કરતા જોવા મળ્યા હતા. પુણા ગામ વિસ્તારમાં ફાયર અને પાલિકાની કામગીરી કરવામાં આવી હતી, જેને ખાનગી શાળા મંડળ સંચાલન સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ફાયરની એનઓસી હોવા છતાં બિલ્ડિંગ ગેરકાયદેસર બતાવી સીલ કરાઈ હોવાના આક્ષેપ કરાયો હતો. છેલ્લા વીસ વર્ષોથી ઊભેલી શાળાઓ તાત્કાલિક સીલ કરાઈ હતી. પાલિકા કમિશનર અને કલેક્ટર પોતાનું પદ બચાવવા માટે કામગીરી કરાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓના ભવિષ્યની અમને ચિંતા છે એટલે તમામ સગવડ રાખી છે તેમ કહેતા શાળા સંચાલક મંડળે કહ્યું કે જ્યાં સુધી તમામ શાળાઓના સીલ નહીં ખુલે ત્યાં સુધી અન્ય શાળાઓ પણ બંધ રાખી વિરોધ કરાશે. બાળકોનું એજ્યુકેશન બગડે તો તેની તમામ જવાબદારીઓ અધિકારીઓની રહેશે.
નાલંદા વિદ્યાલય આજે અહીંયા સુરત ખાતે છેલ્લા ત્રીસ વર્ષોથી ચાલતી નાલંદા વિદ્યાલયને સુરત મહાનગરપાલિકાએ રાજકોટમાં જે ઘટના બની, આ ઘટનાના સંદર્ભમાં કોઈ પણ પ્રકારના કમિશનરના કે કલેક્ટરના હુકમ વગર સીલ મારવાની કાર્યવાહી કરી છે. સંસ્થામાં અત્યારે બાળકોના પ્રવેશની કાર્યવાહી ચાલુ હોય છે, તેમજ ગુજરાત સરકારની નમો લક્ષ્મી યોજનાની કામગીરી કરવા માટે ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓ પણ આ સંસ્થામાં હતા, ત્યારે કોઈપણ પ્રકારના લેખિત આદેશ વગર કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આ જે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. આ જાડી ચામડીના કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર શાલિની અગરવાલ પોતાની ચામડી બચાવવા માટે અને પોતે સરકાર સામે સારા દેખાવા માટે, હાઈકોર્ટ સામે સારા દેખાવા માટે થઈ અને આ જે અમારી ઇમ્પેક્ટ ફી, અહીંયા ઇમ્પેક્ટ ફીની અરજી પણ પેન્ડિંગ છે, ફાયર સેફ્ટીની એનઓસી અમારી પાસે હોય તેમ છતાં સીલિંગની કાર્યવાહી કરી છે. આ માત્ર ને માત્ર આ મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર પોતે સારા દેખાવા માટેના નાટકો કરતા હોય ત્યારે અમે આવતીકાલે આ કલેક્ટર અને કમિશનરની ઘટનાને હાઈકોર્ટમાં પડકારવાના છીએ અને કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર બંનેને અમે હાઈકોર્ટમાં લઈ જવાના છીએ.
ધોરણ બારના વિદ્યાર્થીઓ કોલેજમાં ફોર્મ ભરવા માટે અટવાશે.
હાલ સીલ મારે છે, સીલ મારવા પછી ઘણા વિદ્યાર્થીઓનું ભવિષ્યને શું?
અત્યારે સીલ મારીને તમામ કાર્યવાહી બંધ કરવામાં આવી છે. ત્યારે હવે વિદ્યાર્થીઓની જે કંઈ પણ અહીંયા ઘટના બને, વિદ્યાર્થીઓના એલસી અહીંયા અટકી ગયા હોય, વિદ્યાર્થીઓના પ્રવેશની કાર્યવાહી અટકી ગઈ હોય અને આવનારી નવ તારીખથી જ્યારે શાળાઓ ચાલુ થવાની છે ત્યારે હવે પૂણા ગામના તમામ શાળાના સંચાલકો અહીંયા હાજર હોય, તમામે એક સૂરમાં નક્કી કર્યું છે કે પૂણા ગામની તમામ શાળાઓ જ્યાં સુધી એક સાથે નહીં ખોલવામાં આવે ત્યાં સુધી અનિશ્ચિત મુદત માટે બંધ કરવાના છીએ અને છોકરાઓને ભણાવવાની જવાબદારી મ્યુનિસિપલ કમિશનર મ્યુનિસિપલ કમિશનરની ઓફિસમાં બધા છોકરાઓને ભણાવશે.
શું કારણ દર્શાવીને સીલ મારવામાં આવે?
અત્યારે માત્ર ને માત્ર એવું કારણ દર્શાવવામાં આવ્યું છે કે તમારી પાસે સીઓઆર નથી, પણ અમારી ઇમ્પેક્ટની અરજી હાલ પેન્ડિંગ હોય, જ્યાં સુધી ઇમ્પેક્ટની અરજી પેન્ડિંગ છે ત્યાં સુધી આ સીઓઆરની પ્રક્રિયાને ગેરકાયદેસર ગણી શકાય નહીં. ફાયર સેફ્ટી એનઓસી અમારી પાસે છે.
Sanjay Patel, deputy engineer, Varachha zone. આ વાળી જે મિલકત અમે હાલ કામગીરી કર્યા છે સીલ મારવા માટે, તો એ આ મિલકતમાં બાંધકામ રેગ્યુલર નથી, બાંધકામ રેગ્યુલર નથી, બીયુસી નથી કે ઇમ્પેક્ટ માટે અરજી કરી છે, સીઓઆર લેવા નથી, એ કારણસર આ બાંધકામ અમે બંધ કર સીલ કરેલ છે. આથી
આ સ્કૂલને તો છેલ્લા વીસ વર્ષ જેવા થવા આવ્યા છે, વીસ વર્ષથી છે સ્કૂલ.
એ પ્રશ્ન નથી. ફિનિશ.
મારું નામ મનુભાઈ પરસોત્તમભાઈ ચાવડા છે. Swami Vivekananda Education and Welfare Trust સંચાલિત નાલંદા વિદ્યાલયના પ્રેસિડેન્ટ તરીકેની જવાબદારી છે મારી. ગઈકાલે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કોઈપણ જાતની નોટિસ વગર, કોઈપણ જાતની જાણ કર્યા વગર અમારી આ ચાલુ સ્કૂલ પ્રવેશની કાર્યવાહી ચાલુ, એડમિશનની કાર્યવાહી ચાલુ, બસોનો સ્ટાફ એ ચાલુ સ્કૂલમાં આજે સવારે સીલ મારવા આવ્યા અને સીલ મારી દીધું. સ્ટાફ અંદરનો સ્ટાફ અંદર અને બહારનો સ્ટાફ બહાર, કોઈ પણ જાતની જાણ કર્યા વગર આ સુરત ઝોનના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે, પોલીસ સિક્યુરિટી સાથે આવીને બહાર લોક મારી દીધું. અંદરનો સ્ટાફ અંદર જ રહી ગયો, બહારનો સ્ટાફ બહાર. તમામ કાર્યવાહીને દાદાગીરીથી, માફિયાગીરીથી આ અધિકારીઓએ આ સંસ્થાને સીલ મારવાની કાર્યવાહી કરી છે. અમે એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમારી પાસે સીલ મારવા માટેનો કોઈ પણ પ્રકારનો ઓર્ડર હોય, કોઈ પણ પ્રકારનો હુકમ હોય, કોઈ પણ પ્રકારની નોટિસ હોય, અને નોટિસ વગર તમે શૈક્ષણિક સંસ્થાને, ચાલુ શૈક્ષણિક સંસ્થાને, ત્રીસ ત્રીસ વર્ષથી ચાલતી સંસ્થાને તમે આજે આજે કઈ રીતે તમે સીલ મારી શકો નોટિસ વગર? તો આવી જે કાર્યવાહી કરવામાં આવી છે તે તદ્દન ગેરકાયદેસર કાર્યવાહી છે અને એમને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવશે. તમામ અધિકારીઓ ઉપર ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે અને આ મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરશ્રીને પણ જાણ કરીને એમની પર પણ લીગલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આવી માફિયાગીરી, દાદાગીરી અધિકારીઓ અને સરકારી બાબુઓ કઈ રીતે કરી શકે? એક શૈક્ષણિક સંસ્થા છે, બાળકોને જ્યાં શિક્ષણ મળતું હોય, જ્યાં પ્રવેશની કાર્યવાહી ચાલતું હોય, તમામ પ્રકારની ચાલુ કાર્યવાહી આવીને સીલ મારી દે, અંદરનો સ્ટાફ અંદર, બહારનો સ્ટાફ બહાર, આવી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે અને આ માફિયાગીરી છે. આવી માફિયાગીરી અધિકારીઓને ચલાવી લેવામાં આવશે નહીં. એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સખ્તમાં સખ્ત આવી કાર્યવાહીને વખોડવામાં આવે છે. જે પણ કોઈ પણ આવી સ્કૂલોને કે આવા ક્લાસોને જ્યારે આવી રીતે કાર્યવાહી કરવામાં આવી હોય એની સામે આજે કલેક્ટરશ્રીને અને કલેક્ટર કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. આ શાળા સંચાલક મંડળ સુરત શહેર અને સમગ્ર ગુજરાતનું શાળા સંચાલક મંડળ આ કાર્યવાહીને વખોડી કાઢે છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.